તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના અમારા નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં મજામાં તો છો ને? તો મિત્રો, આજે ઉત્તરાયણ છે, તો બધા સાવચેત રહેજો. તો ખૂબ શાંતિથી પતંગ ચકાવજો અને બધા મિત્રોને સાવચેત. દેખો, કિસના પતંગ ચકાવેલી છે અને હું પણ હમણાં 2 મિનિટ ચેર પતંગ ચકાવીશ અને તે તમને બતાવીશ. તો બધાને રામ રામ અને હેપી ઉત્તરાયણ, જય માતાજી. લે, ખૂણામાંથી લે રો તું. ઉપર લે લે. હા હા, ઢોકળી થાય, ઢોકળી થાય. એમ નહીં, હાથથી મોઢામાં ખલાય. અલ્યા તારી તું. હા, લે. મિત્રો, આપણે આવી ગયા ગાયને સાર નાખવા માટે. તો તમે જોઈ શકો છો, અને બાજરીના રોટલા પણ ઘડીને લાવ્યા છે. લા લા. હા હા હા. હટ. લા. પડી હઠો. હટ. લા લા લા. હે. લા. મારે બેટી આ તો મારી નાખો. હા, લે. લા. લા લા, ટીયો ટીયો, લા લા. હટ. માર બેટી આ તો ખાવા હાટું. લે લે. ઓલું બચ્ચું બાકી છે. હટ. પડી ગયું બાપરે, ખાધો.
લા ખાઈ જા હટ, ખાવા જા બચાન, હટ બીજા લે લે હટ, લે લે આ લે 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 લે, તું તો હા હટ બચ્ચાને ખબર લે બચ્ચા હા હટ ખાઈ ગયું હવે તો બેટા, હવે તો કોઈ ગયો. તો ફાઇનલી મિત્રો આપણે રોટલા બીજા ચારી દીધા અને જોઈ શકો છો તમે ગાયો આપણે ચાર નાખવા આવ્યા એટલે ગાયો પણ આવી ગઈ. અને તો ઉત્તરાયણના દિવસે તમે ફોન કરશો તો જરૂર તમને ફળ મળશે. હવે સાર ખાવી. તો જોઈ શકો છો તમે ગાયાની હજી એમ છે કે હજી રોટલા કાની હશે. ઢીયો દેખો છે ઢીયો લા આ તો આયા ના માર તો આણે રાખોમાં
મારે પાટું કાઢાવું છે તો ગાય તો જી હોરદાર થઈ ગઈ. મારે રવિશભાઈ મારા પાટું ચાલુ કર્યું. હા, એમ તો સલાહ અલગ છે.
આધે આધે વેરો એટલે ગાયો ખાઈ જશે.
અલ્યા નાખી ખો આવે પેલું નાખી.
હેડો. વાજ્યાની છે એટલે રેડી.
જય માતાજી મિત્રો, જુઓ અમારા બધા ચેનલ ગ્રુપ અત્યારે બધું સેવામાં ઉત્તરાયણના દિવસે પણ કામ જોરદાર કર્યું છે. જોઈ લો, અમારા સરવણજી પણ ગાયો માટે ખૂબ જ રાજી છે અને ગાયોની સેવા પણ કરે છે. આ અમારા નરસિંહભાઈ છે, અમારા નરસુખભાઈ.
મારી ઈચ્છા નરસી હતી છે, કીધું એક વિડીયો બનાવશું. કીધું ચાર નાખવા મેં તો પોરે નાખી દીધી.
ના ભાઈ, સેવા કરશો એટલું પુણ્યનું કામ છે. તમારે કોઈ હો બસો 500 ઘર નથી નેઠી દેવાનું.
નરસી ઊભી કર દે હો.
હવે થોડીક હમણાં ભાઈ આડા આવડું ઊભી કરો એટલે બધી બગાડે નહીં, મારે પોટલા બીજા કરે બગાડે નહીં.
એ કિયા ભમરી આના ગોડા. થોડા ભમરી મત દે. હોવે. આ ધ્રાપી રહ્યા છે, હવારે ખાઈ જાય છે. આ ચમ હું રેત આ રીતે. આ તમે જો એક
હા, ઉણી ગાય બાળ જાય હિન્દી મળતી, ગોમવાળી ગાય તો ઘણી નાસી દેતા.
ખાલી એક ટંકો પાડ્યા ને એટલે ગાય ઉડી ઉડી ઊંઝો ઠેઠ ઊભી રહી પોણે ના.
હા,
પણ હું પોણી મારો ને હોરે આવે રહી ટુકડામાં. ખબર વાળો હોય.
તો હું પણ હવે એક ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવું બધી.
ખાલી વિડીયો ઉતાર્યો પછી એટલે ગાયના ગીતમાં સ્કીપ કરી દે, બરોબર લાગે. બગડે નહીં. હે? બધો બધો કહેવાય મારો હારો. ગાય વેકી કરી નાખી માતા.
જય માતાજી મિત્રો, મારે અત્યારે ઉત્તરાયણનો દિવસ છે ને અમારા બધા ચેનલ ગ્રુપ અત્યારે ગાયો માટે સેવામાં પણ લાગી ગયું છે.
મરતા આમ લાગે. ના ના. કરી અને બુઆ બુ કરવા મળ્યું.
જોઈ લો, મકાઈ વેચાતી લઈને અમે પણ ગાયોને સેવા કરી રહ્યા છે.
ગાય વાય હોરો લાગે.
અમારો ચેનલ ગ્રુપ એની પ્રગતિ સારી કરી રહ્યો છે, તો એમની એક ચેનલ પણ જોરદાર ચાલી રહી છે. એમનો તમારો બધાનો ખૂબ ખૂબ આભાર બદલ અમારી જો ચેનલ ગ્રુપ ગાયની પણ સેવામાં ખૂબ જ કાર્યકારી કરી રહ્યા છે.
ગાય ઘણી આવી હો. હા? આઈ રેડી ઘણી. ઘણી છે. હા.
તો તમે પણ ચોક્કસથી ફૂલને તો ફૂલની પોખડી જે બને ત્યાં ઉત્તરાયણનો દિવસ છે એટલે સેવા ચોક્કસથી કરજો.
એક ફુવારો આલ્યો. એક ફુવારો આલ્યો. એમને એમ વગર તું જા. હા, વગર તું.
અને બીજું એવું છે કે તમારા કહેવાનો મતલબ કે ઉત્તરાયણના દિવસે પતંગ ચગાવીને રાજી થશો તો પણ તમને આનંદ મળશે નહીં, અથવા બીજું ગાયને તમે ઝાર નાખશો તો પણ તમને 100% પુણ્ય મળી જશે.
મારે. એક ફુવારો બીજો.
જય માતાજી, જય મા શેણલ. અને આ વિડીયોમાં જય મા શેણલ લખવાનું ચોક્કસ ભૂલતા નહીં, કેમ કે શેણલ ગ્રુપ સેવામાં હાજર છે. જય મા શેણલ, જય માતાજી.
કરો વળતો હેડો.
જય માતાજી મિત્રો, મારે અત્યારે ઉત્તરાયણનો દિવસ છે ને અમારા બધા ચેનલ ગ્રુપ અત્યારે ગાય માટે સેવામાં.
રોડું મોલીને આવ્યો છો. તો મિત્રો, ફાઇનલી આપણે નીલું કાચ પણ લાવી દીધું, જોઈ શકો છો તમે. આ બાજુ પણ અને ગાયને ખાવાનું પણ ચાલુ છે.
એટલે આપણે ઉભા બધા.
હા. હા હા. હા હા હા. ઊભી રહ્યો. હા. કોણ પતંગ ચડાવે? ચો તાર પતંગ કોણ ચડાવે? હે તાર ભાઈ રોરાય નહીં, હમણાં તને ચડાવીને હાલ છે. રેડી.
કાકા, મોટો દૂધ.